ધરમપુરના કૈલાસ રોડ પર આવેલી ફરજ ઉપર જવા વર્ષીય યુવાન સાથે તારીખ ઓગસ્ટ સોમવારના રોજ સવારે નવ કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ ધરમપુરના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે તમામ નદીઓમાં ઘોડાપુર ઉમટી પડ્યું છે તમામ કોઝવે પાણીમાં ગરકાવ થયા છે તંત્ર દ્વારા લોકોને પાણીમાં ન ઉતરવાની સૂચના પણ આપવામાં આવી છે છતાં પણ કેટલાક લોકો સાહસ કરી પાણીમાં ઉતરી કોઝવે પાર કરવાની કોશિશ કરતા હોય છે ત્યારે સાહસના કારણે લોકો જીવ પણ ગુમાવતા હોય છે તેવી જ ઘટના આજરોજ ધરમપુરના કૈલાસ રોડ ઉપર આવેલી સ્વર્ગવાહિની નદી પર બની છે જેમાં હિતેશભાઈ ભીખુભાઈ રાઠોડ રહે કૈલાસ રોડ વાડીલાલ કંપનીમાં ચાની કેન્ટીન ચલાવે છે તેઓ સવારે ફરજ પર જવા માટે પોતાની મોપેડ લઈને નીકળ્યા હતા સ્વર્ગવાહિની નદીમાં પાણીનું વહેણ વધારે હોવાના કારણે તેઓ મોપેડ સાથે તણાઈ ગયા હતા ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા પોલીસ તેમજ ફાયર વિભાગને કરવામાં આવી હતી ઘટનાની જાણ થતા તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસ સ્ટેશનના ચાર્જ પીએસઆઈ જીએસ પટેલ અને સીપીઆઈ સુરેજસિંહ વસાવા ડીવાય એસપી એકે કે વર્મા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને યુવાનની શોધખોળ હાથ ધરી હતી